હાલો હાલો, આજ બપોરે મારે આલુ પરાઠા બનાવવાના છે. કેમ ખબર? કાલનો વધેલો માવો પડ્યો છે તો વેસ્ટ થોડો જવા દેવાય. તો મારા મસ્ત મસ્ત આલુ પરાઠા બનવાનું શરૂ થઈ ગયું છે. સાજિદ પણ આવી ગયા અને એની હાટું તો મારે સા બનાવવો પડે અને મારે તો ખાટી ખાટી સાસ હોય ને એટલે બધું આવી જાય. અને આર્યન તો ટમેટો કેચઅપ લઈને બેસી ગયો છે અને એનું બડ બડ સાંભળવું હોય ને તો આપણી યુટ્યુબ ચેનલમાં ફૂલ બ્લોગ છે. ખાઈ પીને મારે તો પ્લાસ્ટિકના દડા બનાવવાના હતા. અરે, થોડીક રહી ગઈ, હમણાં ગોથું ખાઈ જાત. નવરા થઈને સૂઈ જવાનું. અરે, જીવનમાં ઊંઘ તો કરવી પડે હો. અરે, જાગીને સીધો ધડાકો. અરે, મસ્ત મસ્ત રેડી થઈને આવી ગઈ ધાબા પર રીલ બનાવવા. આ બસા પાર્ટી મારી હારો હાર, મને જરાય રેઢી ન મેલે. પછી હું પૂગી માર્કેટમાં બકાલું લેવા, હારે હારે બંગડી લેતી આવી. હા, હું પહેરું ઓછી પણ મને ગમે બહુ. પછી તો મેં રીંગણાને કાળો કાગડો કરી નાખ્યો અને હવે આનો હું ઓળો બનાવું ને એટલી વારમાં તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો ને આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, bye.